અરવલ્લી જિલ્લાની શામળાજી પોલીસે આજરોજ વહેલી સવારે અણસોલ ચેકપોસ્ટ પરથી વાહન ચેકિંગ દરમિયાન 13.20 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. પ્લાસ્ટિક વેસ્ટ અને કાપડના ટુકડા ભરેલા થેલાની આડમાં ટ્રકમાં સંતાડીને લઈ જવાતો આ દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે આ મામલે એક આરોપીની ધરપકડ પણ કરી છે. તો સમગ્ર જાણકારી અનુસાર શામળાજી પોલીસે ગુજરાત રાજસ્થાન સરહદે આવેલા અણસોલ ચેકપોસ્ટ પર નિયમિત વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન એક ટ્રક શંકાસ્પદ જણાતા તેને રોકવામાં આવ્યો હતો અને ટ્રકની તપાસ દરમિયાન તેમાં પ્લાસ્ટિક વેસ્ટ અને કાપડના થેલાઓની નીચે વિવિધ બ્રાન્ડની દારૂની 4800 બોટલ મળી આવી હતી. તો જપ્ત કરાયેલા દારૂની કુલ કિંમત 13.20 લાખ આંકવામાં આવી છે. તો પોલીસે દારૂના જથ્થા સાથે પકડાયેલા આરોપીની પૂછપરછ હાથ ધરી છે. તો પ્રાથમિક તપાસમાં આ દારૂ ક્યાંથી ભરવામાં આવ્યો હતો અને ગુજરાતમાં કોને પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસ તપાસ હાથ ધરી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.